નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે મગફળીની અંદર અત્યારે લગભગ કોઈ પણ ખેડૂતને પિયત આપેલું હોય તોય ભલે અને જેને પિયત નથી આપેલા, બધાને એક જ પ્રશ્ન છે, તો કે અત્યારે લગભગ ખેડૂતને મગફળીની અંદર થ્રિપ્સનો જોરદાર એટેક છે. પોપટી અને કથીરી એવા ઘણા અલગ અલગ ત્રણ ચાર પ્રકારની અલગ અલગ જીવાતો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, તેમની અંદર આપણે હાલ નિવારણમાં શું પ્રયોગ કરી શકીએ અને એનું અત્યારે આપણે સારું એવું પરિણામ મેળવી શકીએ કઈ કઈ દવાના પ્રયોગ કરવાથી? તો ખેડૂત મિત્રો, જો ઓર્ગોનિક ખેતી કરતા હોય તો તેમને ખેડૂત મિત્રો 10 પાણી અર્ક બનાવવાનો છે અને તેમની સાથે જો એક ખેડૂત મિત્રો હળદર, અજમા અને આ વઘાણી ત્રણ વસ્તુનો જો તમે પ્રમાણ ભેગું રાખો તો તેનાથી પણ સારું રિઝલ્ટ મળશે. આપણે વઘાણીના ગાંઠિયા આવે છે, તે વઘાણીના ગાંઠિયા અને જે હળદર ભેગી નાખવાની છે એનું પણ દ્રાવણ બનાવવાનું છે. હળદર અને અજમા, અજમાને પાવડર કરી નાખવાનો અને માનો કે 250 ગ્રામ આપણે અજમા લઈ લીધા છે તો 100 ગ્રામ હળદર લઈ લેવાની છે અને સારી એવી હળદર લેવાની છે આપણે દવા વગરની. અને ખેડૂત મિત્રો, એમાં આપણે વઘાણી હિંગના ગાંઠિયા છે, ત્રણેયનું દ્રાવણ કરી અને આપણે પાણીમાં પલાળી અને મૂકી દેવાનું છે, 2થી 3 દિવસ રહેવા દેવાનું છે અને તેને પણ ગૌમૂત્રની સાથે જો છાંટવામાં આવે તો ખેડૂત મિત્રો તેનાથી પણ પોપટીની અંદર સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. અને આપણે 5 પણી કે 10 પણી અર્ક તો તમે જે કંઈ બનાવતા હોય તે તેની સાથે ઉમેરી દેવાનો છે. અને જો કોઈ પણ નાની મોટી ઈયળો દેખાતી હોય તો અગ્નિ અસ્ત્ર બનાવવાનું છે. એ તો તમને ખબર હશે, લસણ ને આદુ ને મરચાં ને એવી બધી જે તીખી વસ્તુ છે તેનું પણ આપણે ગૌમૂત્રની અંદર પલાળી અને રહેવા દેવામાં આવે તો તેનાથી પણ સારું એવું રિઝલ્ટ મેળવી શકીએ છીએ ખેડૂત મિત્રો. તો હવે ખેડૂત મિત્રો, આ હતી ઓર્ગોનિકની વાત અને હવે આપણે વાત કરવાની છે ખેડૂત મિત્રો પેસ્ટિસાઇડની અંદર. તો પેસ્ટિસાઇડની અંદર અત્યારે તમે અલગ અલગ દવાઓના પ્રયોગ કર્યા છે ખેડૂત મિત્રો. તમે નોર્મલમાં તો પ્રોફેનો સાઇપર સાઇટી છે પોપટી માટે અને તે સિવાય પણ ફિપ્રોનિલ ઇમિડા સાઇટુઈ છે. અને ફિપ્રોનિલ ઇમિડા સાઇટુઈ છે ને તોય પણ ખેડૂત મિત્રો જે કંઈ પોપટી આપણે થ્રિપ્સને જોવા મળતા હોય, બરાબર, તડતડિયા જીવાતો, તે જીવાતો નિયંત્રણમાં લઈ લીધા પછી પણ પાછી ફરીથી વધારે એટેક કરે છે. કારણ કે અત્યારે હવે આપણે સમયમાં મગફળીની અંદર પિયત આપતા હોય અને પિયત આપતા હોય એટલે મગફળીની અંદર ગ્રીનરી કુણપ જોવા મળે, વૃદ્ધિ વિકાસ જોવા મળતો હોય, એટલે તેને હિસાબે મગફળીની અંદર સફેદ પોપટી ને લીલી પોપટીનો અને કથીરીનો ને એવો વધારે એટેક જોવા મળતો હોય. તો તેમાં આપણે ખેડૂત મિત્રો એક લાંબા ગાળાનું જો નિયંત્રણ કરવું હોય તો તેમાં આપણે કઈ દવાનો પ્રયોગ કરવો જોઈએ ખેડૂત મિત્રો? તો તેની અંદર અત્યારે આપણે લેમડા સાયલોથિન થાયોમેથોક્ઝામની દવા આવે છે. તો કોઈ પણ પ્રકારની ઈયળ હોય તો ઈયળે પણ મરી જશે, બીજી કોઈ પણ જીવાત હશે તો પણ એમાં ફાયદો થશે. અને સફેદ પોપટી, લીલી પોપટી છે, બીજી કોઈ પણ કથીરી જેવી કે કોઈ પણ અલગ અલગ જે કંઈ જીવાતો હોય તે બધી જ જીવાતોને નાશ કરશે. જે કંઈ દવા અડે ને ત્યારે જ એને કંટ્રોલ કરશે. પણ ખેડૂત મિત્રો, દવામાં એક આપણે બે દવા ઉમેરવાની છે. એક લેમડા સાયલોથિન થાયોમેથોક્ઝામના જે બે કન્ટેન આવે છે તે, અને એક નીમ ઓઇલ આવે છે. નીમ ઓઇલમાં 10,000 પીપીએમ ને 15,000 પીપીએમ આવે છે. તો ખેડૂત મિત્રો, 10,000 પીપીએમ કે 15,000 પીપીએમ તમે કોઈ પણ એમાં ઉમેરી શકો. અને લેમડા સાયલોથિન થાયોમેથોક્ઝામ, લેમડા સાયલોથિન થાયોમેથોક્ઝામ જે કંઈ દવા આવે છે એ દવાને તમારે ખેડૂત મિત્રો 20 એમએલ એક પંપમાં પ્રમાણ રાખવાનું છે અને સાથે તમે 15થી 20 એમએલ લેમડા સાયલોથિન ભેગી નીમ ઓઇલને ઉમેરી દો. એટલે બંને દવાનું જો મિશ્રણ કરીને તમે છાંટશો તો એનાથી તમને લાંબા ગાળાનું 15-20 દિવસ સુધી સારું રિઝલ્ટ મળશે. અને 15-20 દિવસ જો સારું રિઝલ્ટ મળતું હોય તો આ દવા છાંટવામાં તમને સરળતા રહેશે. અને બીજી તમે અલગ અલગ દવાઓ જે તે કંઈ છાંટતા હોય તેનાથી તમે લાંબા ગાળાનું નિયંત્રણ નહીં મેળવી શકો. તો આ બે દવાને જો સાથે ઉમેરી અને ખેડૂત મિત્રો મગફળીની અંદર છાંટવામાં આવે તો નીમ ઓઇલ સાથે જાહે અને લેમડા સાયલોથિન થાયોમેથોક્ઝામ બંને હશે તો એ ભેજવાળા વાતાવરણમાં આપણે છાંટવાની છે, તડકાની છાંટવાની નથી ખેડૂત મિત્રો. આપણે 10 વાગ્યાથી બપોરના પછીના 4 વાગ્યા સુધી દવા છાંટવાનું બંધ કરી દેવાનું છે. 4 વાગ્યા પછીથી છાંટવાની છે અને સવારમાં છાંટતા હોય તો સવારમાં તમારે વહેલીથી 10 વાગ્યા સુધી છાંટવાની છે, તો એનું સારું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, આ દવાને જો બંનેને સાથે ભેગી ઉમેરી અને છાંટશો તો એનાથી સારું રિઝલ્ટ તો મળશે, પણ જો તમારે ફુવારા હાલતા હોય અને જમીનમાં ભેજ હોય અને અથવા મગફળીને કે કોઈ પણ સોયાબીન કપાસને જો તમે પિયત આપેલું હોય એમાં જો છાંટશો તો આપણે મગફળીની અંદર અત્યારે લગભગ ઘણી બીજી જમીનની અંદર નુકસાન કરતી જીવાતો છે, તો જમીનની અંદર ઉતરવાથી પણ આમાં ફાયદો થાય છે. મૂંડાની અંદર પણ નિયંત્રણ કરવામાં ઘણું આપણે રિઝલ્ટ મળશે કે જે મગફળીના છોડની અંદર જો આ દવાનું પ્રમાણ અંદર ઉતરતું હોય અને એ આખો છોડ છે ને એ કડવાશવાળો એકદમ ઝેરી બની જાય છે. અને આપણે ખેડૂત મિત્રો 1થી 2 દિવસ તો આપણા હાથમાં પણ કડવાશ રહેશે નીમ ઓઇલની. તો એ દવા છાંટવાથી આપણે સારું લાંબા ગાળાનું નિયંત્રણ મેળવી શકશું ખેડૂત મિત્રો. અને આ રીતના તમે પોપટી, થ્રીપ્સ ને તડતડિયામાં બહુ પરિણામ લાંબુ મેળવી શકશો. તો આ દવાનો તમે પ્રયોગ કરો અને બીજી દવાઓનો તમે અલગ અલગ પ્રયોગ કરતા હોય તો તેનાથી તમને સારું પરિણામ નહીં મેળવી શકો. તો આ હતી આપણે થ્રીપ્સ, પોપટી અને તડતડિયા વિશેની માહિતી. તો ખેડૂત મિત્રો, આ માહિતી જો તમને સારી લાગી હોય તો આપણી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો, એટલે જેથી કરીને બીજા ખેડૂતને પણ આ માહિતી પૂગી શકે.